અલ્યા ભાઈ મને જ ખબર નહીં હવે આ મોરવીએ શું ખેલ કાઢ્યા છે.
ઓહો, તમે કોઈ વાત જાણતા જ નહીં, ઉપાધિ હે ને તો હતો.
જાણતો જ નહીં. આયા
આયા ભૂપતજી?
હા, અલ્યા ખોળવા તમે ગયા છો?
ભૂપતજી આયા? એ બાજુ તો નહીં.
નહીં એમ ને?
તાણે ઠેઠ કેટલાય સુધી જઈને આયા અમે.
હારું હારું. હા,
કેટલાય સુધી જઈને આયા નેળિયા ક્ષેત્ર મેં જોઈને આયા.
હવે સાચી વાત જાણવા મળે તો આપણને ખબર પડે કે
આ એ ખાલી ખમાવે છે.
એ ભમરાળો છે.
બાપુજી, આખા ગામમાં ફર્યા તો વયનો નહીં દડ્યો આઢું, હવે પડશે કાઠું, કારણ કે નાહી જો મને લાગે વયન આઢું.
હમ, સારું છે તો તો હોના જેવું સૌથી સારું. હું રાજી છું.
ખરેખર હું તો લજવાઈને મરી ગયો ગામમાં.
આ હા હા,
તાણી એ ખેલ કાઢેલા હતા. આવો મુરતીઓ કોકને કેવું લાગે?
ખેલ તો
આખા ગામમાં વસ્તી તમને બે જણાને હતી છે. એક વાળો હોય એને પૈણવાનો ખેલ કાઢ્યો છે ને એક વાળો તમે પીન ખેલ કાઢ્યો છે.
આપણે તો રોજના સજ એવા, પણ આર્યો ખેલ કાઢીને આયા તો વસ્તી દોત કાઢતી હતી ગળાને જોગન
બસ હો, પછી થોડુંક માપે રહેવાનું, કઈ થોડુંક માપે રહેવાનું.
ગોતાવા આયા આખા ગામમાં તોય કોઈ
મળ્યો મારા હાટું મળ્યો.
શું લ્યા મરી ગયો
શું છે લ્યા?
અલ્યા મારી નહીં ગયો, લ્યા જીવે છે મફુજી.
તાણી કયો
આયા કે ના આયા?
અરે નથી આ જ્યાં.
અલ્યા પણ ચોકડ જ્યાં તમે ભાડ્યા તા.
અરે મેં નહીં ભાડ્યા, રિક્ષા વાળા ભાડ્યા છે. ઓવે બાપુજી, ઓયથી હું રોડ ઉપર ગયો ને એટલે એક રિક્ષા વાળાને પૂછ્યું કે લે ભાઈ તે આવા બે માણસો ભાડ્યા હતા? એટલે એને મને જવાબ આપ્યો કે હો હરીબા, એવા બે માણસો આયા હતા અને ગાડીમાં બેસી આ મકા જ્યાં છે.
અઠ તારું ભલું થાય તારું. આ શું લે?
મને શું ખબર તો હવે.
ઓહો, અલ્યા કોઈ બોલ્યું તું મને આયા મોર?
બાપુજી બોલવામ તો કોઈને બાકી નહીં રાખ્યું, એકને બાકી નહીં રાખ્યું.
આ મને લાગે છે કે કોક આકડા થઈને બોલ્યા છો અને વાન કાઠું લાગ્યું છે અને નીકળી ગયો ધણી. રીછે બળી નીકળી ગયો છે. હવે આપણે અહીંયા જવું પડશે, નક્કી કરવું પડશે.
અરે પણ આવા ટાઈમે રિક્ષા ના બળાય, આપણા વયથી જોન લઈને હડવાનું હતું. હવે જોન લઈને ચોકણ જાવું કેજો.
ના
અલ્યા પણ હવની રીસ હળે, કડવા શબ્દો બોલો તો હવની રીસ હળે. કોક બોલેલું છે.
જો તમને કહું, હું મારા હાટું ના આઈએ જાવું છે. આમ તો મારા હાટું એ નામ લીધું ને કે હરીભાઈ બોલ્યા કાઢું પડ્યું, ઓકા મોઢો બોલ્યા કાઢું પડ્યું, કે આ બે જણા બોલ્યા કાઢું પડ્યું, તો ખરેખર ભમાયા વગર ની આજ. હા તો
હાલ તો હવે તમે ભમો છો, હવે ઓયથી અહીંયા જવાનું છે એટલે ભમવાનું જ થાય.
ઉભા રહો એક જ મિનિટ.
ઓય અબે તેરે નામ કા કુત્તા પાલુ, હમીર તે બોલજે ને કે દોત પાડી નાખ્યો.
તો આજ તો હવે તારા પાડી નાખો, થોડો હખણો રહી ગઈ ને કમણે.
એ
હા ઉભા રહો ખાલી.
શું છે?
મફુજી શું કરવાનું છે હવે?
હવે જવું પડશે અહીંયા, આ વાતને નક્કી કરવી પડશે.
ગાડી ગાડી
હા, ગાડી.
ગાડી લઈ રહ્યો.
હું શું કહું છું કે ગાડી આપણે હંગાત લઈ રહ્યો, બરાબર?
હા,
ભૂપતજીને મનાઈ અને પછી સીધા જોન લઈને જતા રહે.
પણ હવે ભૂપતજી ચેટલા રીશે બળ્યા છે, ચે રીતના રીશે બળ્યા છે એ તો કોને ખબર છે? ગાડી વાળા શું કેમ ભમાવો છે અહીંયા? હેડો વાઘુજી નું ટ્રેક્ટર લઈ લો.
જેન ભમાવા ને ભમાવો, પણ મેં કીધું એક કારણ નીકળ્યું ને તો આમાંથી એક આધાન ભમાવા વગર નહીં રહું.
અલ્યા હુહરા ફૂટી જાજો, હેડો ને ભલા આદમી. વાઘુજી ટ્રેક્ટર લેતા આવો હેડો.
ઓહો, એક પંદર દાડાથી હોય ને વિવાહ કૂટવાય છે વાઘુજીના ટ્રેક્ટર ને હમુરદું ગનવાર્યું નહીં ને હવે શું કરવા ટ્રેક્ટર લે? હ
એટલે તમારે ટ્રેક્ટર નહીં લાવવું?
હા,
તમારું જાધન તમારા ઘેર રાખો. કોઈ દાડો કોમો ના આવે તો ટ્રેક્ટર શું કરવાનું? હેડો લે, હેડતા તા નકે કોક જાધન મો દા.
તો પછી
હેડો
અરે રિક્ષા જતા રે.
ભાડું લે આવ્યો હું તો એકાવનસો રૂપિયા ભાડું લે
હા
અલ્યા ભાડું આલી દે.
આવ્યો.
હા, પણ ભાડું આલી દે. હા, જો ના પાડી છે, ના પાડી છે.
હા, તો ટ્રેક્ટર લે આવ્યો. હેડો.
હેલો અશોક,
હેડો
હા,
તું ગાડી લઈને હાલ ઘેર જા, પૈસા હું મેકલી દે હો.
હારું હાડો, વાંધો નહીં હો.
સારું.
વાઘુજી, લેતા આવો ટ્રેક્ટર.
હા, ટ્રેક્ટર ને
હેડો
તું આખી ચોથી આઈ નિસ્કો વાયથી.
એટલે ઓને શું છે
લેતા આવજો.
મફુજી, તો આ બધું ઘેર મિલી ના ઉતાણું.
હમ
અમે ઓને હવે કોઈ પૈણવાનું જોનનું તો ઠકાણું છે નહીં.
એ
એટલે એ
શાંતિ રાખો, ગોદડું ઘેર મિલતા આવજો. જો
ગોદડું નહીં, સાડી ચારસો આલ્યા છે.
એ તો ગોદડું જ કહેવરાય.
લેતા હું ટ્રેક્ટર.
ઓવે લેતા આવો.
જા દે ભાઈ, ગાડી જવા દેજો તું
હે મફુજી, આ વાઘુજીએ દારૂ પીને રિક્ષા પલટી ખવડાવી હતી, એનું ભૂલી ગયા તમે?
શું છે? એટલે શું છે?
આ દારૂ પીને ટ્રેક્ટર હાચી લે તો ટ્રેક્ટર ચોક નહીં પલટી ખવડાવે.
અરે ટ્રેક્ટર એ નહીં આકી તો હું આચી લેયો, પણ તમને અહીંયા લઈ જાયો ને અહીંયા પોકાડ્યો, ચિંતા ના કરો.
તો બરાબર.
જીવ તમારા આટલો બધો વાલો છે.
વાત તો
મને
એરે હાચી તો હું નહીં આવું, એરે હાચી તો હું નહીં આવું.
હે, એટલે નહીં આવો તો કોઈ નહીં. મારે જો છોકરો તોરણે ઉભો છે, પૈસા ગણ્યા છે નહીં ખબર પડતી હોય કે?
હું તો ઉભો છું તોરણે.
એટલે તમે તો ચોક હવે ધોબલા દોડે જઈને ઉભા રહો, વધારે કંટાળો ના લેવરાવો.
ખરેખર વધારે ના હારો, નકર લગન સાઈડમાં રહે, જોમણ સાઈડમાં રહે અને પછી
શું
હું પછી
બરાબર છે બધું.
એટલે મફુજી ભમાવશો તમે?
કોઈ નહીં, મફુજીને તો ના ભમાવે ને.
હાલ તો હીરા ભમે છે.
આઈ ગયું ટ્રેક્ટર, આઈ ગયું.
વારો એ
મફુજી આચી લ્યો
મને પૈણા ભેગો કરો.
હા, હું આચી લ્યું સાડો, હું આચી લ્યું છું.
હા, ઓહો, સો લાખ ને સિત્તેર હજાર અમી ખર્ચા, ડીઝલ અમારું, ટ્રેક્ટર અમારું, અને હાચી લેવું હું એટલે
શરીર તમારું પણ દારૂ તો તમારો નહીં કે એ તો ભરભારો છે કે કોઈના બાપની શરમ નહીં રાખતો.
એટલે ઓને કે તલવાર હવે તો ચોક નાશ.
તલવાર તો એ તો બરોબર છે જેમ તેમ.
મફુજી, આખું હોય તો આગજો, પણ એક શરત, ટ્રેક્ટર ને કોઈ થયું નહીં તો સો લાખ ને સિત્તેર હજાર તૈયાર રાખજો એમ.
હા, એ તો આ બધા બેઠા છે હાલવા માટે.
એ એના વિશ્વાસ હું નહીં કરતો.
હા
બાપુજી, અમે નહીં હાલો, મુહૂર્ત હાલ છે.
ઓવે એ ખા છે છૂટી પડ્યા એનો હું વિશ્વાસ કરતો નહીં.
હા ભાઈ, હા એટલે વરરાજાના ઘણા રૂપિયા છે.
તમારે સો લાખ ને સિત્તેર હજાર હાલવાની તાકાત હોય તો આ સીટ ઉપર આવતા રહો.
હું અલવરાયો, હું અલવરાયો.
હા એમ, કારણ કે નકે અરે ખાવા તો એ હાથ ગયણું હમી રીત નહીં હાલતા, એ પૈસા શું હાલે?
हो आया हो आया वाघूजी वाघ आया लाया हो लाया ट्रैक्टर भी साथ लाया आया हो आया वाघूजी वाघ आया लाया हो लाया ट्रैक्टर भी साथ लाया।
અરે બાપુજી જલ્દી જવા દો કી યાર.
એટલે ટ્રેક્ટર છે, કોઈ મર્સિડીઝ ગાડી નહીં.
અરે ભાઈ, ભૂલવાર છો નહીં, વાઘુજી જેવો હું રફ ડ્રાઈવર નહીં.
હા
અરે આટલી ગળા તો હું ભૂપતજીના ઘેર પહોંચી ગયો વાત તમને કહું.
ઓહો, તમે આગતા હોય તો જેટલાય પહોંચી જાવ વાઘુજી.
કે ભગવાનના ઘેર પોકાડ્યા હોત તમે તો.
એટલે આ તો હવે આ ડાબડે મુઢાની શરમ હે ને કે તને તો બેહવાય ના દઉં ટ્રેક્ટરમાં, શાંતિ રાખી.
તમે બધું બરોબર કીધું, પણ ડાબડી મોટો આગળ નથી કહેવાનું યાર.
હા એ તો હવે
હા હા યાર, ઘૂમતે ભા.
અલ્યા પણ ઠોકી લ્યા.
ભાષાનો ભાષાનો તું લે, મારે શેનો ભા
એટલે આ તો મોટો નહીં યાર.
એક જ થાપાયો હમણે.
છોકરો લાડમાં ડાબડી મોઢો જ કીધો ભૂમતા કાકા.
હે
છોકરા
અરે હાલ મુરત્યો છે.
ઓવે
એમ નહીં,
હાલ તો રખડી પડેલો છે કોકી
હું શું કહું કે હોય ના આઢું આપણે ભેગા થાય તો પછી જોન ટ્રેક્ટરમાં લઈ જવાની છે.
હે
અરે ગાડી બોલી લે, ફોન કરીને ગાડી બોલી લે, તમે ચિંતા ના કરો.
ઓવે,
તમારે ટ્રેક્ટર ચો મેલવાનું
ટ્રેક્ટર તો ચોક મેં જાય, ચોક પડ્યું.
કોઈ પડી રહે.
હોય તો પેલો ગોડો ચકરી ખબર છે ને?
એન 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 તો લઈ જવાનો છે.
પણ તો હા, એ તો જન્મો આવશે.
તો બરોબર.
જાનમાં નહીં આવે બાપડો.
ટોલું જોડી લેજો, એટલે ટોલું ભરી પુરગેટ હાલવાના છે કો અમેથી.
હા
ઓય
અરે મફુજી તમે વાતે ના વાળો કે જવા દો કે ભલા તું મોડું થાય છે લ્યા.
અલ્યા હા હા, ટોપો ટોપ તો જાય છે, પછી જેટલું જવાય દઉં મારા ઘરની સ્પીડ કરું.
કેવા આટલે આ એ પાછો હરી
અરે બાપુજી, ભલા આદમી, તમને આવડે છે કે નહીં આવડતું યાર?
ના ના, તને ટ્રેક્ટર હળવાની હળવી સ્પીડ પર હેલ્યો.
અરે ભૂપતજી,
એ એ ડાયરેક્ટ ડાયરેક્ટ કાયું નહીં થવાનું, નકર હું હોય હમણાં વધેરી નાખો.
એ
હજાર છ નું મનું નેકળ ના હમણાં થાપ મિલ્યો હમણાં.
હેડો
એટલે મારા હાથ ઉપર ડાયરેક્ટ કાયું નહીં થવાનું.
ફૂમતા કાકા, ઓય શાંતિ રાખજો હો, ઓય આપણું ઘર નહીં.
હે
ખરેખર વાના વિવમ તો એવો ખેલ કાઢી મિલ્યો છે ને, પેલા કણ બધા જોનની વાટ જોઈ રહ્યા છે અને વાયકણ આપણે મોરવાઈને હો ગહલ્યો.
મરવાય ચો નાહી ગયો છે, ચો નાહી ગયો છે મરવાય.
જો આમાંનું શું થાય? એ
શું
એ
મોરવાઈ ચોય નાઈ નહીં ગયો, પણ વાપરી લેજો મારી વાત કે તમારા એકના કારણથી મારો મોરવી વાકણ આવી ગયો છે. તો કે હાટું વાકણ આવી ગયો છે ને તો આ તલવાર હેરે ભમાયા વગર નહીં મેલું.
તે તમારા આઢુને એકાન બધાને હોમે કેવું તું આવી રીતે જોન મેલીને થોડું નાહી ઉડાય.
એટલે એ સહન શક્તિની પછી હદ હોય, અને મોણા અને ના સહન થાય એટલે પછી નાહીએ જાય.
વાપરે ફૂમતા કાકા, અસલ વાત કરું કે અરે મુરત્યો ના કહેવાય, અરે વન વગડાનો ભૂંડ કહેવાય.
હે હે
હાલ સોફેર ભમે છે
હા શું
એટલે ઘરે ઘરે મુરત્યો મુરત્યો હાઈલાઈટ હવે ના કરો. હેડો, તમારા કરમમાં ભમરો ફરી ગયો.
હું નહીં લાગતો
હેડો.
ભૂપતજી,
એ અલ્યા તારી મારા મનમાં મારું બેટું એવું હતું કે મારા આટલું રીસે પડીને આવ્યો છે, પણ અરે આટલો બધો રીસે પડીને આવીને હોઈ જાય એ મને નથી ખબર.
એ અબે તેરે નામ કા કુત્તા પાલુ.
એ વાઘુજી,
અલ્યા વિવાહ સિંહ ચમ ખેલ કાઢ્યા છે બધા.
એ તમે બધા વાયકણ ચમ મર્યા?
એ તું બંધ થઈ જા, લ્યા, બંધ થઈ જા.
બાપુજી આવો.
હા હોય
ભૂપતજી,
તો આખું કુટુંબ અડિયા સડાયું.
હું સેલા ભાઈ
એટલે
આ શું છે એમ કહું છું હું.
ઊંઝો છું.
ચમ
અરે મારું ઘર છે તો ઊંઘું ના જ બીજું શું કરું કો?
અલ્યા તારા ઘેર તો આખી જિંદગી તમે હુઈ રહો બરોબર, પણ તું ચમ હોય કણ વિવાન જોન હેડવાન?
અલ્યા તમે મેલજો ભાઈ, હું શું કહું છું, જો ને અધૂરી મેલીને તમે કેમ એકણ આવીને હોઈ ગયા છો? એટલે કોઈ ચિંતા નહીં, તમને વાત કરો છો તે એટલે નાટક નહીં થતો.
હા,
એટલે પણ કની જોન ને હું વાત છે મફુજી?
અલ્યા તમારા આઢુની જોન, તમારા આઢુન તમે હુડિયા સડાવવાના હતા. હુડિયા સડાવવા ચમ ના રહ્યા ને આવતા રહ્યા?
તમે તમે મોરવાઈ છો?
મારા આટું પરણવા જતા હતા.
ઓવે
એટલે એ મૂર્ખા, શરમ આવે છે? એટલે શરમ આવે છે?
એ
એ આઢું થોડી મર્યાદામાં બોલજો અને ફોન થોડુંક ઓછું બોલજો, નકર છે ને એવા ભમાયો એવા ભમાયો ની તો આખી જિંદગીનું ફોન ભૂલી જાઓ તમે.
અલ્યા
એટલે ભમવા મન ભમવા હાલ તો તમે ભમતા દેખો છો મને.
કેમ
ભમતા કરી નાખ્યા છે ને તમે, ચમ આવું કર્યું તમે?
તાણી અરે મફુજી, મેં ચો કોઈ કર્યું છે?
હે
જેવા સાથે તેવા.
આ એ છોકરાને કોઈ ચકરી થઈ જશે શું?
કેમ એટલે
કોણ બોલ્યું તું તમને કો?
ઉભા રહો,
મને કોઈ બોલ્યું નહીં.
કોણ બોલ્યું તું? તમે રીશે બળીને આવતા રે, હું એની ધૂળ કાઢી નાખું આજ. કોણ બોલ્યું તું કો?
હે
અરે આટો તમે મને બોલ્યા કે શું?
ના
અરે હરીજી, તમે મને બોલ્યા કે શું?
કોઈ બોલ્યા નહીં.
હા, કોઈ નહીં બોલ્યું.
તો પછી તમને
કોમેડી નહીં થતી હોય, કારણ કોમેડી નહીં થતી. ઓને આવા નવા ખેલ કઢાઈ નાખા ગોમો લઈને ફર્યો છું, તમને હોગવા કોમેડી નહીં થતી હોય.
ઉભા રહો, ઉભા રહો. હોય ને એક સવાલ કાઢો તો કે જેવા સાથે તેવા, એટલે એનો મતલબ
હું કોઈ નહીં વળે, કોઈ નહીં.
કેમ કોઈ નહીં?
હવે જતા રહો તમારા ઘેર.
આ શું યા
હવે અભળો, શાંતિ રાખો. તમને જે બોલ્યું એ કહી દો હેડો.
કોણ?
તમને જે વાત પેટમાં દુખી એ કહી દો હેડો.
મફુજી, મને જે પેટમાં દુખ્યું છે ને એ કેમ તો તમે હાલવાન બોલવા મળશો તાણી.
હા, અરે અભળવું છે, ધૂળ કાઢી નાખું એની.
એટલે શું બોલ્યો હું? શું બોલ્યો હું?
અલ્યા
એ એ જનાવર છે.
એ
જોવાને મારી થાપ મેલ્યો ફેવરી નાખ્યો.
એ બાગુજી, એ તો છોકરું છે.
એ લઈ લેજો.
એ ભૂપતજી, તમારે જે વાત કરવાની છે ને એ વાત કરો હેડો.
હા મફુજી,
તમે તારો અભળો, મારી વાત ખુલ્લા શબ્દમાં કહી દો કે મને હાર્યો માણસ કડવા શબ્દો બોલ્યો છે,
અરે મફુજી મારી વાત સાંભળો. જો મને વાઘુજી કોઈ નહીં બોલ્યા, હરીજીએ કોઈ નહીં બોલ્યા, ખેગારજીએ કોઈ નહીં બોલ્યા, કે બાસ્કુજીએ કોઈ નહીં બોલ્યા, તમે કોઈ નહીં બોલ્યા.
તો પછી તમારે અચાનક આવતું રહેવાનું કારણ?
હા, અરે હું ચો વિવાહમાં આવ્યો તો?
અલ્યા યાર, ચી વાત કરો છો તમે ભલા આદમી?
એ અલ્યા અઠવાડિયા પહેલા વિવાહમાં આયા તા બાપ બેટો અને બગી મોટા થઈને બેસી ગયા હતા યાર. આ ચી રીતની વાતો કરે ને કમણા પછી
આ શું
એ વાઘુજી, મારી વાત સાંભળો, હું વિવાહમાં નતો આવ્યો, હું તો વાની બરબાદીમાં આવ્યો તો.
કેમ એટલે બરબાદી એટલે લે
ઓને બરબાદ કરવા માટે હું આવ્યો તો, એમણે નતો આવી.
એટલે બરબાદ કરવાનું કારણ તો હશે કે?
એટલે
કારણ અભળું છે ને તો અભળો તાણે.
ઓય
હવે હું ચેદાર તમારા ઘેર આવ્યો, જાણે આ થપ્પી પટી જાહે અને તમે હતા એમને એમ દોડતા દોડતા આવશો માર જોડે ગીત ગાતા ગાતા, એ દર તમારા ઘેર આવ્યો, એ સિવાય આવ્યો નહીં.
ચાલ અલ્યા જાન લે, તારી હાથ વખત જરૂર નહીં હેડજે વાજી. તું યાર તને બોલતા નહીં આવડતું, તું જાજે, તને તો રોટલા નહીં ખવડાવ, પાણી નહીં પાવ, કશું નહીં કરું. લે હેડ વાજી, હેડ વાત કરે, બોલતો નહીં એટલી કરી.
એ
અલ્યા તું વેરાવા આવ્યો છે.
એ કંગાલ, મારી વાત સાંભળ, તારા ઘરનું ખાવું ને હું તારે
એ એ એ અલ્યા તારી તાકાત નહીં, તું મારા હોમ ઊંચા અવાજે વાત કરી કી. ઓય અલ્યા ભૂકા કાઢી નાખાય બારે બાર, તને ખબર નહીં મારી હજુ.
હવે એ મારા હારે આપણે બે જણા જાતા અને તને લેબડે બોધીને મારવા લીધો તો ને, એ દર તારો હારે આઢું છોડાવવા આવ્યો તો. હવે કંગાલ ભૂપતજી
એ એ કોને મને કંગાલ ને
લે ફૂમતા કા બધો ગયા બધો.
મને મગજ જાય છે, મને મારો મને તું જા લ્યા. અલ્યા તું આઢું પડી છે ને કે મને હાલ ભમાવો તમને તને અમને.
એ મારી વાત સાંભળ, આ પૈસા હાથવીને રાખજે, નકર પૈસા પૈસા કરી અને ભપચી જાય તો વાપરે એવો નહીં રે, મરી જાય.
એ ન્યા કઈ ન્યા કઈ રસ્તો માપ, તારા રસ્તો માપ ને કમણે.
આ હેડે હું તો ભૂપતજી. અરે અરે અરેજી મારી વાત સાંભળો, મારા આબુ હશે ને તો હું તમારા ઘેર આવ્યો, પણ આ કંગાલના ઘેર નહીં આવું.
એ
પણ રિક્ષા બળી ના જવા ભલા આદમી, તમે કોઈ ખાધું નહીં, ચા પાણી કર્યા નહીં.
યાર, જવા દો ને યાર, જવા દો ને યાર.
અરે હરીભાઈ મારી વાત સાંભળો, ખાવામાં તમે ઘણું બધું ખાઈ લીધું છે તાણે, અને
અરે મહેમાન છે લ્યા.
અલ્યા, આવા
ખાધેલું કોઈનું ગણાવાય નહીં.
આવા માણસોની ગરજ ના રખાય. ન્યાકળ ન્યાકળ ન્યાકળ.
ઓ તારી મારી ના હાજરીમાં તમે તમારા આઢુને બોલાવીને આટલું બધું અપમાન કર્યું, આટલી બધી હદે જ્યાં તમે શરમ આવે છે કે નહીં આવતી?
શરમ ચોથી આવે વાના બાને કોઈ દાડો શરમ આવી નહીં, વાને ચોથી શરમ આવે? રૂપિયાનો પાવર બતાવ્યો કેમ નકર થાપ.
પણ પાવર તો દેખાતો તો અમને, અમે ભાળતા હતા પાવર, પણ આટલી બધી હદે જાય નથી ખબર.
દાણ
એક દાડો હું હાજર ના હોય તો કોક ઊંધું કરીને બેહો છો તમે.
હા તો સહેજો અમે રમેકડું ટાયર વગરનું, ચાર ટાયર આવે એમાં એક ટાયર.
એ હવે શાંતિ રાખો, અભળો મારી વાત ભૂપતજી, એના હાટાની માફી હું માંગુ છું. હવે આ તો આબરૂ જાય એવી વાત થઈ છે. હવે તમે આ બધું ભૂલી દો. તમે બે જણા હાટું તો લડતા હતા ને બોલતા હતા ને મજાકે કરતા હતા ને એકબીજાને લાડી કરતા હતા, બરાબર? એટલે હારી વાત નાખો પડતી ને હવે જોન જોડવાનું કરો, નકર આબરૂના ધજાગરા થઈ જાય.
ઉવે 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 ઉવે.
કની જોન મફુજી?
કોઈ નહીં
અરે જોન બોન કોઈ નહીં, આ તો ખાલી વિવનો તમે નાટક કર્યો છે.
નાટક.
ઓવે તમે તો વિચારો ભલા આદમી, અત્યારે જવાન જો છોકરાના હગા નહીં થતા અને આ ડાબડી મુઢાનું ચોકણ હગું મેં કરાયું છે.
<laughs> મને તો અમે ખબર જ હતી કે વાને એક પગ શમશાનમાં છે તો પછી બે પગ બગીમ ચોથી આયા. કે મને
હવે શાંતિ રાખો. હે ભૂપતજી, અપમાન કર્યું તું કદાચ તમારા આઢુએ કર્યું તું, અમે શું ગુના કર્યા હતા? એટલે અમે વિશ્વમાં આવીને તો વરઘોડા કર્યા, ગામમાં વાતો કરી, કંકુતરીઓ આલી, તો પછી અમારી આબરૂનું શું? અમારા હોમું તો તમારે જોવું તું કે
હા
અરે મફુજી મેં બધા હમું જોયું છે ભલા આદમી.
અને કોકને જોણ તો કરવી પડે કે ના કરવી પડે?
જોણની વાત કરો છો ને તો મારા મગજ છે, મગજ વગરનો નહીં મફુજી.
હા
હું તમારા ગામમાંથી મારા જોડે એક મોણો હતો.
ભૂપતજી,
હા હરીજી આવો.
ઓ ભૂપતજી, અરે મેં તમારું શું બગાડ્યું છે? અમારા મકા તો તાકો.
અરે જે તમારામાં કા શું તાકે ભલા આદમી, આ મારા આટુને કેટલો પાવર આવી ગયો છે, એને મારું કેટલું અપમાન કર્યું છે.
મને ખબર છે કે તમારા આઢુને પાવર આવી ગયો છે, પૈસાનો અભિમાન આવી ગયું છે, પણ મેં તમારું કોઈ બગાડ્યું છે કેજો?
અરે જે મને તમારું કોઈ નહીં ખટકતું. જો આને આપણે પાવર નહીં ઉતારે ને તો અરે ચોઈનો રહે નહીં અને એનો પાવર એને ખાઈ જાય. ઓને ગમે તે કરીને ઓનો પાવર ઉતારવો પડશે હરીજી, નકે મેળ નહીં આવે.
અરે ભૂપતજી, પૈસાનો પાવર તો ઉતારવો જ પડશે. એના માટે મારા જોડે એક રસ્તો છે.
શું રસ્તો છે હરીજી કહેજો ખાલી.
આ ડાબડી મુઢાનો જો પૈસાનો પાવર આપણે ઉતારવો હોય તો એક જ રસ્તો છે, એને પરણાવો.
પૈણાવાનો?
હા, એને પરણાવશે તો જ એના જોડેથી પૈસા ખાલી થાય.
પણ એ હવે કેવી રીતના મને પરણાવો?
અરે ભૂપતજી, હવે હું હેડાડું એમ તમારે હેડવાનું છે, હું કહું એમ તમારે કરવાનું છે, હું કહું એટલા પૈસા તમારે એના જોડેથી માંગવાના છે, હું કહું એવી જ વાત તમારે એને કરવાની છે.
અરે જે જો તમે મને સાથ આલતા હશો ને તો હું બધી રીતે તૈયાર છું.
બધી રીતે તૈયાર છો ને?
હા.
તો ભૂપતજી, હવે તમારે એક કામ કરવાનું છે. ઓયથી હું ઘેર જાઉં એટલે તમારે મને હગા માટે ફોન કરવાનો છે. આમ પૈણવા માટે ડાબડી મુઢાને હું તૈયાર કર્યો એની જવાબદારી મારી.
હા, તો મારો ફોન તમારા ઉપર ટાઈમ સર આવી જાય.
અને લગનના બોને ડાબડી મુઢા જોડે એક રૂપિયો આપણે રહેવા દેવાનો નહીં. હાવખે ખાલી કરી નાખવાનો છે, કંગાલ કરી નાખવાનો છે.
અરે જે તમે ચિંતા ના કરો, એ તો પછી બધા રસ્તા થાય.
અરે જો એનું અભિમાન ના ઉતારી દઉં ને જિંદગીનું ભોન ના કરી દઉં ને તો મારું નામે હરી નહીં. હા.
હવે હમણાં તાકો મારા હમું આ બખ્તર કાઢી નાખો. કોક બધા તમારા છે, તમારા ફૂંચી ખાવા નહીં. આટલી બધી હદે જો છો, ચેક નું અપમાન કરો છો, હંગાત હંગાત અમારી આબરૂના ધધકરા કરાવો છો. હેડો તો પટી ગયું, જોમેલી જોમ પાડીને જતી રહી.
દોમેલી છે દોમપાન જતી રહી. હું શો ના પડ્યો અને છો આખી જિંદગી હું કુંવારો ફરતો.
અલ્યા એ કુવારો ના કહેવાય, લ્યા કુવારો ના કહેવાય.
પણ મારી વાત સાંભળો, મને કોઈ અફસોસ નહીં, પણ મારા પાસેથી તમે જે પૈસા લઈ ગયા છો ને બે જણા, એ પૈસા લાવો હડો.
એ
એ ચાલ
એ
ઉભા રહો,
પાવર નહીં
સુન,
શાંતિ રાખો.
મફુજી, સમજાવો.
હાથ હટાય,
હા, શાંતિ રાખો,
હરીભાઈ, એ હરીભાઈ,
હાથ હટાય,
એટલે આ થતા એટલે
ઉભા રહો.
હાથ હટાય.
પૈસા ઘણા લઈ ગયા છો લ્યા તમે બે જણા.
અરે ભાઈ,
પૈસા તારા અમે કોઈ વાપરી નહીં નાખ્યા લ્યા.
અલે શાંતિ રાખો કુશું.
એ શાંતિ
શું છે?
શું છે
રાખો.
હા, શું છે?
પૈસાની વાત? શું છે?
શું પૈસા એટલે?
મને મને દયા આવે ડોહા ઉપર.
હવે માપે રહેજો, કોઈ વચ્ચે બોલતા ના.
એ હરીભાઈ, તમે વધારે ના પાવ.
તમને દયા આવે છે, અમને શરમ આવે છે. ઓય
અરે મફુજી, મારી વાત સાંભળો, તમારા પૈસા ચોય નહીં ગયા, તમારા પૈસા બધા મારા જોડે પડ્યા છે, હું હાલ જ લાવું છું.
એક રૂપિયા મફુજી અમે નહીં વાપર્યો.
અલ્યા વાપરી નાખવાના હતા. ઓયનો પાવર તો ઉતરો જ કે વાપરી નાખવાના હતા, ચોક ધર્મ તમ વાપરવા હતા.
તો મારે તો વધારા નથી એવા વાત કરો છો તે.
વધારાના ધધકતા નહીં પાવર ના.
અલ્યા ઘેર આયેલો મહેમાન એના અંગત કેવું વર્તન કરું તમને ખબર નહીં પડતી લ્યા? તમારામાં લગીને સંસ્કાર નહીં લ્યા, અપમાન કરીને ઘેર કાઢો છો તમે.
અલ્યા અમે તો મજાક સમજતા હતા કે બે જણા હાડું રાગીલા છે, મજાક કરે છે, મસ્તી કરે છે. આ કેટલી હદી જ્યાં છે.
અરે જમીન તો મેં વેચી છે, પૈસા મારા જોડે આયા છે, મેં પાવર કર્યો.
વાયનામાં લગી રે બુદ્ધિ જેવું જ નહીં પડે.
અરે મફુજી, લ્યો આ પૈસા. એને જે તારીખે મને આલ્યા છે, ગમે તેટલા પૈસા આલ્યા, બધી ડિટેલ અમો લખેલી છે.
એ હાલો હવે એના હાથમાં, મારા હાથમાં અરે પૈસા આવશે ને હું એને ગુડ પાવર વાળો થઈ જાય.
આ તમારા પૈસા. શું કીધું?
હવે આ
જમીને વેચી ખાઈ ગયા, બુદ્ધિ વેચી ખાઈ ગયા.
એ ભાષણ આલ્યા વગર આજે કેટલા લીધા તા ફૂમતાઈ?
એને મંડપ ના બધા ખાસા લીધા હતા, જગ્યાના બધા.
એ મંડપના નહીં લીધા, ખાલી જગ્યાના વીસ હજાર રૂપિયા લીધા છે અને એમાં તે દસ હજાર રૂપિયા જ આલ્યા છે મને.
હા, એટલે બોધવાનું ને બધું ભાડું યાર.
હા તે મારે નતા લેવા, પણ તું મારા જોડે પૈસાનો પાવર કરતો હતો ને એટલા લીધા બાપુજી, ઓમ નતા લેવા.
વાત પાવર ની જ આવે છે કે
પાવર ની વાત કોઈ નહીં, પણ પૈસા જેટલા લીધા હોય એટલા ફૂમતાઈને આલી દેજો હો.
એક રૂપિયો આલો નહીં, સોના મના બેસી દો.
અલ્યા
વાઘુજીભાઈ?
હવે બેહી જો ને, હવે બેહી જો શાંતિથી.
ખરેખર મગજ તો એવું થાય છે ને,
પૈસાનો પાવર તો ફૂમતાજી એકલા નહીં આવ્યો, તમને આવ્યો છે.
છે મારે પૈસા નો પાવર છે. લ્યો
હા તે છે
અલ્યા હાલ તો દારૂનો પાવર છે, બેહી જો શાંતિથી લ્યા.
એ એ
અરે અરે હમણાં તમારી ફરી જાય પથારી હો,
હવે તમારે શાંતિ રાખવાની છે. સોના મોના બેહી રહેજો ને કે આ ધોકો હાથમાં છે મારે અજમાવો પડશે.
સાચી વાત છે.
મય નાખો તાન.
હવે જો તમને કહું હું, તમને જે પૈસા આલ્યા હતા બે જણા એના આરા પૈસા આવી ગયા, પણ રહોડામાં જે પૈસા મારે વપરાઈ ગયા એ પૈસા કોણ આલશે?
એ તો જ્યાં આવે જ્યાં વાત જઈને રાત જઈને બાત જઈ બધું પટી ગયું.
કેમ ગયા શી રીતના?
એ
એટલે જમણવાર કર્યો તો તમે ધર્મ તમે વપરાઈ ગયા.
એટલે
હા, આમ તો તમે રૂપિયા વાપરો જ નહીં, પણ એ બોને પચી મોણાને ગાધું તમારે ઘેર તાણે.
અને હાથ ગયણું હોમે નહીં આવ્યું.
હા, કોઈ દાડો ઘેર રકેબી ભરીને ચા પાઈ છે કોઈ? હે, ઈ બોને બધા ખાઈ ગયા.
તમે જમીન વેચીને જે પૈસા આયા ને એટલામાંથી જમણવાર કર્યો ને હીરા હારા કોમે વપરાણા છે.
હારું, બસ
ભૂપતજી હવે તમે બે જણા આઢું છો ને રોજના મજા ક્યાં છો, હવે માફ કરી દો, એના જેવું કોણ થાય?
હા, અરે મફુજી, મેં તો માફ જ કરી દીધું છે, અને આ બધું મેં જે કર્યું ને એના હારા માટે જ કર્યું છે. શું કેવું હરીભાઈ?
સાચી વાત છે.
મફુજી, જો અમે હારો આઈડિયા ના કર્યો હોત હરીભાઈ બે ને, તો ઓયના જે રૂપિયા રહ્યા ને બધા હળવા માર્ગે જોત અને આ ઘર અધૂરું પડી રોત.
વાત સાચી, વાત સાચી છે.
અને હવે આ સુખ શાંતિ ઓયનું ઘર પૂરું થઈ જાય આ રૂપિયેથી તાણી.
તમારી જગ્યાએ બીજો માણસ હોત તો કશું ભાળોત નહીં.
હા,
અરે કોઈ ફૂંચી ખવાય ના આવે.
ના રોત.
વાત સાચી.
આવી રીતના કોઈ દાડો છેતરાઈ ના જાવું અને પૈસા પાડીને કૂદવું નહીં એકી માર્ગું.
ના ના, હાચું. મને બધા વિની ફોન થઈ ગઈ, બધા વિની મને ફોન થઈ ગઈ. હું હાટું માફી માંગુ છું.
અરે આઢું, એમાં કોઈ માફી માંગવાની જરૂર નહીં, પણ ભોન રાખીને હેડવાનું.
ના, પણ હવે કોઈ દાડો રૂપિયાનું અભિમાન નહીં કરું, કહી દઈએ.
માફી માગો.
અરે
માફ કરી દો મને.
અને રિયલમાં જે આઢુપણા કરતા હતા ને ગીત ગાતા હતા એવું થોડું ગીત ગો.
હવ તો મનાય.
હા
એટલે લગન ઉપર જ ગોકી કોક.
હા, આઢું કાજે ધન દોલત ને એ દુનિયા દઉં લૂંટાવી કે આપણી એ રામ લખનની જોડી,
જોડી કે આપણી એ રામ લખનની જોડી.
લખનની જોડી.
હવે આજુ કોમનું નહીં એટલે ખુલી ગયું છે.
હા,
હવે રિયલ આઢું બને.
હા બાપુજી, પણ મારી વાત સાંભળો, હવે તમે બધા મારા અહીંયા રોટલા ખાધા વણા જવાનું નહીં.
પણ રોટલે જ પછી મારે મોડું થાય.
ભૂપતજી શરમમાં અમન નાખશો નહીં, અમે એકડ પાણી પીવાના નહીં. હજુ તો ઘણું બધું કોમ બાકી છે, ઓય બધાને મારે ઠપકો આલવાનો છે.
એવું?
ઓય પણ ઓય હું નહીં આલી કહેતો, શરમમાં રહું છું.
અરે પણ ચા મેલ્યું વાર નહીં થાય.
ચાય પીવો નહીં. હેડો હેડો, એ તો પછી આવશો.
આપણા તો આપણા તો કોઈ વોક જ નહીં.
હારું હાડો, હું એ ધોપાવતી આવું.
અલ્યા ઓકે તમારામાં છે બધા.
ના રે વાક બધા મારા છે. હેડો.
બાપુજી ના વોક છે. હવે તો હું લઈ રહું હો. એ અબે તેરે નામ કા કુત્તા પાલો ઉતર ન કપડા થાપાયો લ્યા. શું ચાલ્યા?
કૂતરું અમારે પાડેલું છે ઘેર, કોઈ નહીં પાડેલું એમ નહીં.
પણ એવું ના કરાય.
ઓ બટે
આ તો રાબે, આ તો રે.
કાકા
ડાયો છે, ડાયો છે.
પ્રેમથી પ્રેમથી વાઘુજી,
એ
ચાવી ચાવી માં વાઘુબા
એ વાઘુજી વાઘુજી
એ આપે
વાઘુજી
વાઘુજી વાઘુજી ડાયો છે છોકરો,
ડાયો છે.
અરે
પ્રેમથી પ્રેમથી ઉતારજો. લ્યો આવતો રહે.
તમારા કરથી ડાયો છે.
જો અમારે કેવું મન છે, ભીખ આવતો રહે. આઈ જા આઈ જા
એ
તું ડાયો છે.
આઈ જા.
ચકરીન ગોડા તો અમારા ગોમ વાળા છે.
હા તું ડાયો જા. પેલું કૂતરું બોલાવા જા.
પેલું કૂતરું નાઈ ગયું, જલ્દી દોડ.
મારું.
હા
પકડ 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 જ્યો. અલે પકડ, પેલું કૂતરું જ્યો. લો ભૂપતજી તો હાસો એમ આવજો. હા હારું હારું હાસો.
લે આવજો બાપુજી, હું એના હાથું.
સો લાખ ને સિત્તેર હજાર રૂપિયા મેં ખર્ચ્યા છે, તારા બાએ નહીં ખર્ચ્યા. તે શાંતિ શાંતિ કહેતો હતો.
એ વાઘુજી હવે શાંતિ રાખો. અભળો મારી વાત કે પેલા શરૂઆતમાં તમે લાયા લારીને, પછી લાયા ટ્રેક્ટર ને પછી આયા પૈસા. એટલાથી તો આખા ગામમાં તમે હાહાકાર મચાઈ નાખ્યો છે. કોમ ધંધો કરતા નહીં, લડવાનું જોર માંડ્યું છે. એટલે હવે તમારે સુધરવાનું છે કે નહીં સુધરવાનું કહો?
ઓ હો હો હો, ઓમ તો ટ્રેક્ટર નું નામ નતું, વાઘુજી નું નામ નતું, ને હવે ચોથી નામ અમારું આવ્યું હોય કણ.
આવ આવ
એટલે સુધરવાની તો પેલા જરૂર છે.
ફૂમતા આખા હમણાં બધાને કહું છું હું, ઉતરો કહું છું.
એ ન્યા ઉતાર.
મફુજી, મને ફોન
બધા દાડા હરખા નહીં હોય. ઘણી બધી આબરૂ ખોવરાઈ નાખી તમે.
મને ફોન થઈ ગઈ,
શાની ફોન થઈ છે?
બધી ફોન થઈ ગઈ.
ફોન થઈ હોત તો ટ્રેક્ટરના પંખા પર સડી ના બેસી જોત.
નેતી દડીના ડોહો ઓછા તો નહીં.
અલ્યા ઓછા તો તમે નહીં લ્યા, આ બધા નાટક તમે કર્યા છે, બધા હાના તમે આલ્યા છે. મફુજી પેલા આલ્યા લારી લાયા બરાબર, એમાં સુખ શાંતિ ધંધો ના કર્યો તે લારી વેચી અને રિક્ષા લાયા, એમાં સુખ શાંતિ કોઈ ના ચીપવા દીધા, રિક્ષા વેચી અને જમીન વેચી પછી આ ટ્રેક્ટર લાયા, એમાં સુખ શાંતિ આયા ના રહી ગયા.
ઓ હો હો હો, એટલે આ સ્ટોરીમાં બધા ખેલ અમિત કર્યા છે એમ. એટલે બધાને ભાગ ભજવ્યો છે, પચીસ ટકા પચાસ ટકા પોત્રીસ ટકા બધાને ભાગ ભજવ્યો છે. આ બાસ્કુન તમે ઓછા સમજો છો, આ ખેગરને તમે ઓછા સમજો છો. આ મારા ઢેસણ ભર્યો ડોહો છે, અને લારીથી હળગાયું તું, અને તમે ઓછો સમજો છો. અને આ ડાબડી મુઢો, અરે ચો ગબ્બી મુઢો, અને તમે ઓછો સમજો છો.
એકને ઓછો.
મારા વાત લઈને તો જમીનો એના બાની બે બે વીઘા વેચી રહ્યા છે.
એ વાઘુજી, તમે લારી લાયા તાના ખાઈ પીને મારા વહે થયા છો.
ઓ
અમને હોને પાડી ગયા છો ચમ?
બધા એકબીજાના સળિયાતા છો. આ તમે વાત લ્યો છો, લડવા ના લ્યો છો, જાધન ના લ્યો છો, જમીન વેચવા ના લ્યો છો, એવી રીતના કોમ ના લ્યો છો તમે.
એક મિનિટ ઉભા રહો, આપણે વાત નહીં લીધા. આપણે લારી લાયા શાકભાજી ધંધો કરવા, રિક્ષા લાયા પેસેન્જર ભરવા, બરોબર, અને ટ્રેક્ટર લાયા ખેતર શેડવા. હવે આમાં વિરોધની વાત ચો આઈ કોહડો?
આ ચોકણ છે તમારું ટ્રેક્ટર હાલ?
એ તો તમે લેવરાયું છે કે લેવરા વાળા તમે કેવા વાળા તમે?
પણ દારૂ ને જાધન ને મેળ આજે ના આવે, કાલે ના આવે.
આ ઈ વાત લાખ રૂપિયાની.
અને રાગે પડીને રહો એ કેવું છે મારે.
એ વાત સાચી. હવે
નકર બધા દાડા હરખા ના હોય ને બધા દાડા હું હાજર ના હોય.
જો મફુજી, આ ફૂમતે હંગા જે નાટક થયું ને એ ઉપરથી આપણને ભલે દારૂ પીધેલો છે પણ એટલું તો જાણવા મળ્યું કે કોક દાડો આપણા હંગાતે આવું નાટક થઈ જાય, બરોબર, કદાચ ઓરિજિનલ થઈ જાય તો તો આપણે પછી જમીન વેચી છે તો હાવ કંગાલ થઈને રહે.
હા,
એટલે આપણે છે ને હવે દારૂ બારૂ બંધ કરી ગામમાં કોઈનું નામ લેવું નહીં અને રોકડા પૈસા શેડવા જતું રહેવું છે.
હા,
હા
રોકડા પૈસે ખેતર શેડવા જતું રહેવું છે.
સુખ શાંતિ મજૂરી ધંધો કરવો છે એમ ને?
હા
બરોબર છે. હરીભાઈ તમારે?
આપણે સુખ શાંતિ ધંધો કરવા માંગે છો હવે
મારા નામની રાડ કદી આવશે નહીં.
જિંદગી મયની.
ખેગારજી તમારે?
જો મફુજી, આપણો ભગવાન બહુ મહાન છે. આપણે હવે કશામાં પડવા માંગતા નહીં. સુખ શાંતિ ધંધો કરવા માંગુ છું હું તો.
હવે તમારે
મફુજી, મેં માન્યું કે હું તાકાત વાળો છું, બરાબર છે, તો પાછો પડ્યો હોય નહીં, પણ આજથી બધાને ભમાવાનું બંધ અને સુખ શાંતિ ઘેર જઈને કોમે લાગી જાવ છે.
મફુજી,
ધંધો કરવો છે. મારા નામની કોઈ દાડો રાડ નહીં આવે.
નહીં આવે કદી.
બાસ્કુજી તમારે?
અમાર નામની તો અમે રાઈડ આવતી ના, હવે આવશે નહીં. સુખ શાંતિ ધંધો કરશો.
એ આવતી ના એ વાત જવા દે, રાડ નહીં આવે એની વાત કરો પેલા.
હા તે નહીં આવે.
હા એમ.
હવે તમે બધાને કબૂલ્યું છે કે અમારા નોમની રાઈડ આવશે નહીં, અને તમારા નોમની રાઈડ નહીં આવે ને તો જ આપણે આ વાતની ખમણ મજા થાય ને કે આ વાતની કોઈ દાડો ખમણ મજા નહીં થાય. બે જો હડો.
हो आया हो आया वाघूजी वाघ आया लाया हो लाया, ट्रैक्टर भी साथ लाया।
હા, મારું પોંથો પાટણ. હા.